રવિધામ ત્રીજી લાઈન મસ્જિદવાળી શેરી. આ લગભગ આ છેલ્લું આ પાણી આ લગભગ આ 12 મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી એમને કોઈ નિકાલ અમારો કર્યો નથી. અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહે, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી આલે, બરાબર. અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે સાંભળ્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે કે નાના કે મોટા કોઈ બી એમને હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર. અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે. અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી. અત્યારે આ તંત્ર બહુ એવું ખરાબ થઈ ગયું છે અને આજે અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે નાની મોટી રજૂઆતો કરીએ પણ આ ગટરનો અમને આ જલ્દ સે જલ્દ તાત્કાલિક અમને નિકાલ કરીએ અને રોડ સુધી અમને આ ગટર જીસીબીથી ખોદીને અમને આ લાઈન અમારી પહોંચાડી આલે, બરાબર. ઠેઠ રોડ સુધી અમને પાણીનો નિકાલ કરી આલે તો જ અમારું આ પાણી ચોખ્ખું આવશે ને ત્યાં સુધી અમારું પાણી ચોખ્ખું આવશે નહીં. આવી મારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કે જલ્દ સે જલ્દ અમારા જલ્દી કરાય કે આ પબ્લિક અમારી આ રવિધામ વિસ્તારની બધી મરી જશે આવું પાણી પી.
બાસ મારે અમારે પીવું શું? આવું પાણી પીવાનું અમારે? 12 મહિનાથી આવું પાણી આવે, કોઈ ચીફ ઓફિસર કે મામલતદાર સાહેબ કોઈ સાંભળતું નહીં અમારું, બરોબર. આના માટે અમે કેટલી અરજી નાખી પણ કોઈ શિકાર કરતું નહીં. આવું પાણી ગંધાતું આવે, અમારે પીવું કે શું કરવાનું? અમારે માંદું પડવાનું? દાડે દાડે પાણી આવે તો આવું ને આવું પાણી આવે, અમારે પીવું શું પાણી? હે? અઠવાડિયે પાણી આપે છે તો આવું અમારે ગંધાતું પાણી આપે છે. કેમ અમે વેરો નહીં ભરતા? વેરો નહીં લઈ જતા? હે, તરત વેરો માંગવા આવે, નહીં ભરતા તો.
અમારા રવિધામ વિસ્તારમાં 12 મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. 12 મહિનેથી અમે 3 કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે 3થી 4 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં 10 વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર. નગરપાલિકા વાળા કોઈ જવાબ આલતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે.
અને 2 મહિનાથી નહીં, 12 મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર? રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત. અમે પછી કોઈ બેસું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ.